તો આજે આપણે વાળીએ ટપકની નળીઓ ભેગી કરીને હંચી રહ્યા છીએ. તો તમને બતાવી દઈએ કે નળી કેવી રીતે વેંટવાની આપણે ટપકની. તો બને રહો આપણા બ્લોગમાં. આ જોઈ શકો છો મિત્રો, રોહિતભાઈ નળિયું વેંટી રહ્યા છે. તો જોઈ શકો છો તમે, રોહિતભાઈ બે શબ્દ કહી દો.
જય માતાજી મિત્રો. તો આપણે હવે ટપકનું કામ પતી ગયું છે, તો ટપક વેટવાનું ચાલુ છે.
ટપકની નળિયું વેંટી રહ્યા છે આ સરખામાં જોઈ શકો છો તમે. લાઈક કરો, કમેન્ટને જય માતાજી લખી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. જોઈ શકો છો આપણે ચાળવા. જોઈ શકો છો નળિયું પડી છે દહક જેવી, એ વેંટી નાખશું. બીજી આપણે વેંટીને બાજુ ઢગલો કરેલો છે. તો જોઈ શકો છો આમાં વેંટી અને હવે બાંધી અને મૂકી દઈશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. જય માતાજી.